નારેશ્વરના નાથ રંગ અવધૂત મહારાજના આધ્યાત્મિક વારસાને આગળ ધપાવતા અંકલેશ્વરના ઉંછાલી ગામ સ્થિત જાણીતા દત્તાશ્રમ ખાતે ગુરુ લીલામૃત ગ્રંથના પારાયણનું સહાકાર સાથે આયોજન કરવામાં આવ્યું છે જેમાં સાત દિવસમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ આહુતિ આપવામાં આવી રહી છે પાવન સલીલા માં કિનારે આવેલ નારેશ્વરને તપોભૂમિ બનાવી શ્રી રંગ અવધૂત મહારાજે યોગ સાધના અને ભક્તિભાવનાના સહારે લોક કલ્યાણ અનેક કાર્યો કરી ગુરુ લીલામૃત જેવા વરદ ગ્રંથની રચના કરી છે ત્યારે અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે પૂજ્ય નર્મદાનંદજી પ્રેરિત જાણીતા દત્ત આશ્રમ ખાતે તારીખ ત્રેવીસ માર્ચથી ઓગણત્રીસ માર્ચ સુધી ગુરુ લીલામૃતના સ્વાહાકાર સાથે પારાયણ નું આયોજન કરવામાં આવ્યું છે ભગવાનના દત્તાત્રેયના સોલ અવતારો થઈ ગયા ત્યારે આ યજ્ઞમાં સોલ ભૂદેવો દ્વારા ગુરુ લીલામૃતના ત્રણ કાંડ જ્ઞાનકાંડ કર્મકાંડ અને ઉપાસનાના કાંડના કુલ ઓગણીસ હજાર પાંચ શ્લોક મળી સાત દિવસમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ આહુતિ આપવામાં આવી રહી છે આ સાથે જ ભરૂચ સુરત અને વડોદરા સહિતના વધુ ભક્તો શ્રી સામૂહિક કરી રહ્યા છે આચાર્ય વિજયકાંત વ્યાસ અને તેમના સુપુત્ર વિપુલ વ્યાસ દ્વારા તેમના સુમધુર કંઠે ગુરુ લીલામૃતના શ્લોકના પઠન થઈ રહ્યા છે યજ્ઞમાં આહુતિ આપવામાં આવી રહી છે વિશ્વ શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય એ હેતુથી યોજાયેલ આ યજ્ઞમાં દૂધ ભાત અને ઘી મિશ્રિત પાયસ દ્વારા આહુતિ આપવામાં આવી રહી છે ઈસવીસન ઓગણીસો બોતેર માં ઉછાલી ગામ ખાતે રંગ અવધૂત મહારાજના શિષ્ય નર્મદાનંદજી મહારાજે દત્ત આશ્રમની સ્થાપના કરી હતી રંગ અવધૂત મહારાજના આધ્યાત્મિક વારસા સમો આશ્રમ આજે શ્રદ્ધાળુઓથી આસ્થાનું કેન્દ્ર બન્યું છે નર્મદાનંદજી જે નિત્ય સામૂહિક આરતી અને વંદના સહિતના કાર્યક્રમો યોજાય છે આ ઉપરાંત ગુરુ પૂર્ણિમા ગુરુ પૂનમ અને નર્મદાનંદજીની પુણ્યતિથી નિમિત્તે ભજન સત્સંગ સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે પૂજ્ય નર્મદાનંદજી મહારાજના આદેશ થકી આશ્રમમાં નીરવ શાંતિ અને ભજન અને ભોજનનો અવિરત પ્રવાહ આજે પણ વધી રહ્યો છે રંગ ઉદ્ધત મહારાજની તપોભૂમિ નારેશ્વર દત્ત ભક્તોને અનન્ય આસ્થાનું કેન્દ્ર છે તો બીજી તરફ ઉછાલી ખાતે આવેલ દત્ત આશ્રમ ભક્તોને માનસિક શાંતિ અને દત્ત ભગવાનની અનન્ય ભક્તિમાં લીન બનાવી રંગ અવધૂત મહારાજના આધ્યાત્મિક વારસાને આગળ પણ ધપાવી રહ્યો છે શ્રી પરમ પૂજ્ય નર્મદાનંદજી પ્રેરિત શ્રી દત્ત આશ્રમ ઉછાલી જેમણે દત્તનો ડંકો અહીંયા વજાયો છે એવા પરમપૂજ્ય નર્મદાનાંદજી મહારાજે આ પવિત્ર ધામ એક અંકલેશ્વર તાલુકામાં જ્યાં આજે એક ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે જ્યાં દટની ભક્તિ અને રંગની ભક્તિ થઈ રહી છે તેવા પવિત્ર ધામમાં આજે બહુ ભવ્ય કાર્યક્રમ થાય છે તેની સાથે સાથે કે ગુરુલીલામૂર્ણે રંગ અવદૂત બાપજીએ રચિત એવા રંગ અવદૂત બાપજીનું લેખિત એવા જ્ઞાન કર્મને ઉપાસના ઉપર આજે પારાયણ થયેલું એની સાથે સહાકાર એવા વિપુલભાઈ અને વિજય કાકા બંનેએ એમની મુખાકુળીથી પોતે આખા આશ્રમને એવું સહાકાર આપીને એક મંત્રથી આખી ઉર્જા એને શુદ્ધ બનાવી દીધી છે અને સાથે સાથે દત્ત આશ્રમ ઉછાલી માં દત્ત મંદિર મહાદેવ દાદા નર્મદેશ્વર મહાદેવ ગુરુ મહારાજની સમાધિ અને સાથે સાથે એમણે અહીંયા દરેક અન્ય કાર્યક્રમો થાય છે ગુરુ પૂનમ થાય છે સાથે સાથે પુણ્યતિથિ ગુરુ પૂર્ણિમા જન્મદિવસ એવા અનેક કાર્યક્રમો થાય છે અને સાથે અહીંયા યજ્ઞનું પણ કાર્યક્રમો થતા રહે છે અને અહીંયા બને એટલું ભજન નર્મદાનંદજી કહી ગયા છે જેટલું બને એટલું ભજન અને ભોજન આપણે ભક્તોને કરાવતા રહીએ અને એનાથી આ આશ્રમ ચાલતો છે અને ભક્તોના આશીર્વાદ અને ગુરુની કૃપાથી દરેક ભક્તોનો મહેરામણ અહીંયા ફોળાટો રહે છે અને આ જ પવિત્ર ધામમાં આપ સૌ પણ અહીંયા નથી આવ્યા તો અહીંયા આવો અંકલેશ્વર તાલુકામાં આવું એક ધામ છે તેને દર્શનનો લાવો આપ સૌ બધા લવ એવી બધાને ગુરુદેવ દત્ત આવું તો ચિંતન સિંહ દત્ત આ દત્ત આશ્રમ ઉછાલી નર્મદાનંદજીએ અહીંયા ખૂબ આરાધના કરી તપસ્યા કરી અને આ સ્થાન એ પવિત્ર અને ઊર્જાવાન બનાવ્યું છે અત્યારે જે કાર્ય કરીએ છીએ તે એ ઊર્જામાં વધારો થાય અને અહીં આવનાર દરેક વ્યક્તિને એનો લાભ મળે અને સમસ્ત વિશ્વના કલ્યાણ અર્થે આ કાર્ય કરીએ છીએ કાર્ય જે કરીએ છીએ તે નારેશ્વર સ્થિત શ્રી રંગ અવદૂત મહારાજે ગુરુલીલામ્રત લખ્યું છે એના ત્રણ ભાગ છે જ્ઞાનકાંડ કર્મકાંડ અને ઉપાસના કાંડ આ ત્રણ કાંડ મળી અને ટોટલ ઓગણીસ હજાર અને પાંચ દોહરા છે દત્ત ભગવાનના સોળ અવતારો થયા અને એટલા માટે અહીંયા જે યજ્ઞ કરીએ છીએ એમાં અમે સોળ બ્રાહ્મણોને બેસાડ્યા છે જે પાસને આહુતિ આપશે પાયસ એટલે દૂધમાં બનાવેલો ભાત તેની અંદરમાં સૂકો મેવો વગેરે નાખી અને દ્રવ્ય તૈયાર કરવામાં આવે અને ઘી આ દ્વારા ભગવાનને આહુતિ અર્પણ કરવામાં આવે છે આ રીતે ઓગણીસ હજાર પાંચ દોરા અને સોળ બ્રાહ્મણો તમે ટોટલ કરો તો લગભગ સાડા ત્રણ લાખ જેવી આહુતિઓ થાય આ આહુતિઓ એ અહીંયાના વાયુમંડળને વધુ પવિત્ર કરે અને અહીંયા આવનાર દરેક વ્યક્તિને એને લાભ મળે એના આશીર્વાદ મળે એ અર્થે આ કાર્ય કરવામાં આવે છે બીજી વસ્તુ કે અહીંયા જે આવે છે જે કોઈ બધા આવે છે એ દરેકે દરેક વ્યક્તિ પોતપોતાના અંતરની પ્રેરણાથી આવે છે અહીંયા અત્યારે ઓછામાં ઓછા પારાયણ કરનારા બસો વ્યક્તિઓ છે જેમાં મેક્સિમમ એ ચાલીસની ઉપરના છે જે પોતાનું પોતાનું બીજી જિંદગી માટેનું અથવા તો આગળનું પુણ્ય ભાથું ભેગું કરવા માટે આવે છે અને એ દ્વારા દરેક વ્યક્તિ પોતપોતાનું પુણ્ય અહીંયા એકત્રિત કરી અને પોતાનું જીવન ધન્ય બનાવે છે અવધૂત ચિંતન શ્રી ગુરુ દેવ દત્ત